સુરતના વરાછામાં પોતાની જ મંગેતરની હત્યા કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. વરાછા પોલીસે આરોપી સંદીપ પાગીને પકડી પાડ્યો છે. રાજસ્થાન સરહદેથી પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આરોપી સંદીપને પોતાની મંગેતરના ચરિત્રને લઈને શંકા હતી, જેને લઈને આરોપીએ પહેલેથી જ હત્યાનું મન બનાવ્યું હતું. બે દિવસ પહેલા હત્યાનો પ્લાન બનાવ્યો હતો. યુવતીના ગળે છરીના ઘા ઝીકી હત્યા કરી ફરાર થઈ ગયો હતો. હત્યારો સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો, જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરીને આરોપીની ધરપકડ કરી છે. સુરતના આ દ્રશ્યો, સુરતના વરાછા વિસ્તારમાં પોતાની જ મંગેતરની હત્યા કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી છે. તો વરાછા પોલીસે આરોપી સંદીપ પાગીને પકડી પાડ્યો છે. રાજસ્થાન સરહદેથી પોલીસે આરોપીની ધરપકડ કરી છે. આરોપી સંદીપને પોતાની મંગેતરના ચરિત્રને લઈને શંકા હતી, જેને લઈને આરોપીએ પહેલેથી જ હત્યાનું મન બનાવી લીધું હતું. બે દિવસ પહેલા હત્યાનો પ્લાન બનાવ્યો હતો. યુવતીના ગળે છરીના ઘા ઝીકીને હત્યા કરી ફરાર થયો હતો. અમારા સંવાદદાતા ધ્રુવ જોડાયા છે ફોનલાઈન પર. ધ્રુવ, જણાવશો કે સુરતના વરાછાની આ ઘટના છે, પોતાની જ મંગેતરની હત્યા નિપજાવવામાં આવી?
બિલકુલ સાચી વાત છે. સુરતના વરાછા વિસ્તારની આ ઘટના ગઈ ગતરોજ સામે આવી હતી અને પોતાના જ મંગેતરની જે છે તે હત્યા કરવામાં આવી હતી. મંગેતરે જ જે છે તે યુવતીની હત્યા કરી હતી અને હત્યા કરીને ફરાર થઈ ગયો હતો. તેના ઘરે પહોંચીને હત્યા કરવામાં આવી હતી. જો કે આ કેસમાં જે હત્યા કરનાર યુવક જે છે તે સંદીપ પાગી જે હત્યા કરીને ભાગી ગયો હતો, ત્યારે પોલીસે પણ તેને પકડવાના ચક્રો ગતિમાન કર્યા હતા અને રાજસ્થાનની બોર્ડર ખાતેથી તેને પકડી પાડવામાં આવ્યો છે. રાજસ્થાનની સરહદ પાસેથી તેને ઝડપી પાડવામાં આવ્યો છે. સંદીપ પાગી તેની મંગેતર જે વર્ષા છે તેને હત્યા કરવા માટે બે દિવસ પહેલા જ તે કાવતરું પણ નક્કી કરી દીધું હતું અને ચારિત્ર્ય પર શંકા રાખીને યુવતીની હત્યા કરવા કરવામાં આવી હોવાની હાલ માહિતી સામે આવી છે.
જી ધ્રુવ, આભાર.